વડાપ્રધાનની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં લેવાયેલા નિર્ણયો. સિત્તેર કે તેથી વધુ ઉંમરના નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવાશે. ગ્રામ્ય ડાકસેવકને પેન્શન તેમજ પાંચ લાખ ગ્રેજ્યુઈટી આપવાની માંગ સાથે લડત અપાશે. પૂરમાં વિયેતનામનું આખેઆખું ગામ તણાઈ ગયું. યાગી વાવાઝોડામાં એકસો પંચાવનના મોત. મધ્યપ્રદેશના શિક્ષણ મંત્રીનો બફાટ, ભારતીયોએ અમેરિકાની શોધ કરી હતી, કોલંબસની વાત બોગસ. ભારતમાંથી આઈફોનની નિકાસમાં ચોપન ટકાનો વધારો નોંધાયો. અન્ય રાજ્યોમાં પાંચ વિષય ભણાવાય છે ત્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સાતના સ્થાને પાંચ વિષયો કરવા માંગણી. ભારત આઠ એકથી મલેશિયા સામે વિજય મેળવીને એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકીની સેમીફાઇનલમાં. ગુજરાતની એકસો સત્યાસી આશ્રમ સ્કૂલો હવે શિક્ષણ વિભાગ હેઠળ ચલાવાશે. રાજ્યમાં સતત તેત્રીસમા દિવસે જુનિયર ડોક્ટરોના દેખાવો જારી. બંગાળ સરકારે ડોક્ટરોની મંત્રણા માટેની શરતો ફગાવી. કોવિડમાં રદ ફ્લાઇટ બદલ દંપતીને વળતર, ગ્રાહક પંચનો આદેશ. ટિકિટની રકમ વ્યાજ સાથે આપવાનો આદેશ અપાયો. ડિબેટ પછી ટેલર સ્વિફ્ટનું કમલા હેરિસને સમર્થન, મતદાતા તરીકે સ્પષ્ટ થવા પગલું લીધું. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર મેળામાં પશુ પ્રદર્શન હરીફાઈમાં બોટાદ જિલ્લાની જાફરાબાદી ભેંસ પ્રથમ. ગુજરાતમાં સિંહોના દર્શન માટે ગીર અને દેવળિયા પાર્ક જવું સરળ બનશે. ચીનને ઠેકાણે પાડવામાં મોદી નિષ્ફળ, દિલ્હી જેટલો વિસ્તાર પચાવી પાડ્યો. રાહુલ ગાંધી અમેરિકામાં પાક સમર્થક અમેરિકી સાંસદને મળતા ભાજપે ઘેર્યા. બોટાદની અગિયાર જિનિંગ કંપનીમાંથી છ પોઈન્ટ પાંસઠ કરોડનો માલ ખરીદી રાજકોટના સાત વેપારીએ ઉઠમણું કર્યું. રાજકોટના સાત સંચાલક વિરુદ્ધ બોટાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ચૌદમી સપ્ટેમ્બરે હાઈકોર્ટ સહિત તમામ કોર્ટોમાં રાષ્ટ્રીય લોક અદાલત. શિમલામાં મસ્જિદ હટાવવાની માંગ સાથે ઉગ્ર દેખાવો, કર્ફ્યુ લાગુ કરાયો. ટોળાને વિખેરવા પોલીસે વોટર કેનન, લાઠીચાર્જ કર્યો. મણિપુરમાં સાડત્રીસ લાખની વસ્તી સામે બેતાલીસ હજાર જવાનો છતાં શાંતિ નથી થતી. આગામી તારીખ સોળમીએ યોજાશે સમારોહ. ગાંધીનગરને જોડતા મેટ્રો રેલના બીજા ફેઝનું પીએમ લોકાર્પણ કરશે. ત્રણ પોઈન્ટ ચાર કરોડની છેતરપિંડીના કેસમાં સ્વામિનારાયણ પંથના ચાર સ્વામી સામે લુક આઉટ નોટિસ ઇસ્યુ કરાઈ. ગૂગલનું એઆઈ એક ખાંસી કે છીંકથી બીમારીની તમામ માહિતી આપશે. ભાગેડુ નીરવ મોદીની વધારાની ઓગણત્રીસ કરોડની મિલકત ઈડી દ્વારા જપ્ત. મલાઈકા અરોરાના પિતાનો છઠ્ઠા માળેથી ઝંપલાવી આપઘાત.